ચલો ભાઈ, સરદાર બાગમાં moxaને રમવા માટે લઈને આવી ગયો છું. હા, હે moxa, દરવાજો કેવો? સરદાર બાગમાં એન્ટર થતા મસ્ત પિક્ચર જોરદાર બનાવ્યો. શું છે ખબર હે તારે ચો જવું હે મને? ભાગ ફટાફટ. ભાઈ, આ છોકરાનો રમવા માટેનો એરિયા છે. અહીંયા કોઈક ભાઈ આવી ગયા છે. હું આવી ગયો છું સરદાર બાગમાં moxa લઈને રમવા.
પેલું રંગીન દેખાય, રંગીન
શું દેખાય સર? સરસ. જો પેલા છોકરા રમવા એકલી એકલી ફેરવે ઉપરા હું ફેરવું. જઈ ચાર પાંચ બેનપણી લઈને આવું પડે તારા. હે મજા આવી. હવે ફાસ્ટ ફેરવું,
ફાંસા ફાંસમાં તો મજા આવે, મજા આવે.
બીક લાગે, મજા આવે. એવું તો તૂટી જાય. ઓ ભાઈ, એ વગાડી મને લે બસ.
હું ઉપર જતી રહે ને તું નીચે રહે.
જો moxaના જોડે કોઈ છોકરું નહીં એટલે હું બેસી ગયો છું મિયા ઝુલામાં. ટોંગ મજા આવે લે હો મોક્ષુ. એ મોટા ઝાડ થઈ ગયા ભાઈ સરદાર બાગમાં. અને પક્ષીઓ બહુ બધા આવે. જો પેલા ઉડે આ રહ્યા. હા હા હા, કેટલા બધા હેલ્યા, ખતરનાક છે પક્ષીઓ. ચાલ, આ ઠંડ મજા પડી જાય માં સોરીને તો
હા, ઉપર
પડે એવું.
ચલો. પટ્ટા પટ્ટી કે પાસ ચાલો.
જોય ઉપર ના ચડાય. હે ઉતાર પેલા બોલશી. જો ભાઈ, આ ડોલ્ફિન બનાવી છે પણ કચરો નાખવા જબરા જબરા જુગાડ લાવો. એ અંદર ના જોવાય, કચરો હોય, છી ગંદુ હોય અંદર, હાપે નીકળો. બધું નવું કર્યું પણ આ રમકડો છોકરાનો થોડો રિપેર કરો તો મજા આવે બધાને રમવાની. છોકરાને લઈને આવું તો શું કેવું બધાનું કડીવાળા? આ રમકડો બધો હું તોય હરખો કર્યું તો મજા આવે છોકરાને બાપરાને. ખાલી જોઈને જીવ બાર ના બેટા જવું રમવા અંદર પણ તૂટી ગયેલો. હવે મેં કીધું રિપેર કર પછી આવજે રમવા. ચાલ, એમ ના જવાય, પડી જાય ઉપતાર. આમ તો મજા આવે હો ભાઈ, કડીમાં શાંતિ વાળો એરિયા છે. આ જગ્યાએ આવું કડીમાં કોક વાર. હું તો પહેલી વાર આવ્યો છું આ જગ્યાએ. બજાર વચ્ચેનો ગેટ હતો ના પાછળનો છે, અંબિકા સોસાયટીના પાછળ વાળો રોડ.
અહીંથી ચાલો.
તાર ચાલ આ બાજુ દોડ ભાગ. હા, મસ્ત બધું સાચવણી ચાલુ હે ભાઈ. હવે કડીમાં થોડું સુધર્યું લાગે હવે.
પપ્પાને તો એક વસ્તુ દેખાય.
સાપ છે હે ના રોજ ને બોજ વાયા છે બધા. મસ્ત ગ્રીનરી સાચવી રાખવા માટે બહુ બધા પ્લાન્ટ વાયા છે. ના સસલું આવી ગયું પાછું કચરા પેટી લઈને. એ કચરા પેટીમાં નાખી દે કચરો, કચરો નાખી દે.
નથી.
ચાલ
ચલો
ચલો ચલો કરીને પથારી ફેરવી દીધી આ vidio જોઈને બધાના. તો ભાઈ અમે સરદાર બાગ આખો ફરી લીધો છે. હો, આ મસ્ત દેખો, કલર મસ્ત લાગે ના.
આ આમ છે.
ક્યાં? ચલો ભાગો ભાગો ફટાફટ ભાગ. રાઉન્ડ શેપમાં હું બનાવ્યું ખબર નહીં.
આ તો પથરી પથરી.
વચ્ચે પથરા કશું નહીં બેટા, ખાલી બેહવાનું છે.
ક્યાં
જો ની વચ્ચે તો ગંધ છે. ચલો પાછા.
ક્યાં ક્યાં બેવાનું છે?
આ રહ્યું, આ બાજુ બેહવાનું કે આ બધું. ફટાફટ. દૂરથી દેખો તો જોરદાર લાગે છે, અંદર આવીને જોઈએ ને તો પૈસા પડી જાય. આપણે પૈસા ખર્ચ્યા નહીં. પાછો બેહવાનો બીજી વાર. આ જો ખિસકોલી પકડવા નાઠી મારી ખિસકોલી, ખિસકોલી પકડવા જાય છે. ના આવે હાથમાં. મજા આવી તો જઈ જોઈએ, હાથ ના આવી જાય અંદર.
रुको, मुझे यहाँ पे अरे वो कुछ सांप जैसे।
રતાવન સરદાર બાગમાં આવ્યા હો કે નહીં કોમેન્ટ કરજો. અમે તો આખો સરદાર બાગ ફરી લીધો. તમને કેવો લાગે છે લાઈક કોમેન્ટ કરજો અને vidio ગમે તો શેર કરજો. Thank you.